વલસાડ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશમાં આપવામાં આવેલા એસટી, એસસી અને ઓબીસી સમાજને મળતી અનામત મુદ્દે આપવામાં આવેલા નિવેદનના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકામાં એસટી, ઓબીસી સમાજને મળતી અનામતને લઈને કરેલા નિવેદનને લઈને આજરોજ વલસાડ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. જિલ્લા ભાજપ દ્વારા વલસાડના મોઘાભાઈ હોલ ખાતે ધરણા પ્રદર્શન કરી મૌન રેલીનું આયોજન કરી રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિત ભાજપના ધારાસભ્ય અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી પહેલાથી અનામત વિરોધી કાર્ય કરે છે, સાથે કોંગ્રેસની આ અનામત વિરોધી નીતિને અમે પ્રજા સામે ઉજાગર કરીશું.
અનામત વિરોધી કોંગ્રેસ, અનામત વિરોધી કોંગ્રેસ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, અનામત વિરોધી કોંગ્રેસ, સોનિયા ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, અનામત વિરોધી કોંગ્રેસ, રાહુલ ગાંધી.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન, માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામત દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.
ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.